નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના આ વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય ધ્વનિ ઓળખ વિશે જાણીએ. બાળકોને ધ્વનિ ઓળખ પ્રવૃત્તિથી ઘણા લાભ થાય છે. તેમને વાંચવા લખવાના કૌશલ્ય, સાંભળવાની ક્ષમતા, શબ્દભંડોળ, સમસ્યા સમાધાનની ક્ષમતાઓ સારી બને છે. આ સાથે આસપાસના અવાજ ઓળખ, સંશોધન અને જિજ્ઞાસા પણ વધે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ તે સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળકને હાથ મિલાવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેમ બોલવા માટે કહો. ત્યારબાદ બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા રહી શાકભાજીનું બાળગીત કરાવો. હવે બાળકોને આંગણવાડીમાં ફરી સરખા રંગની વસ્તુઓ શોધી બતાવવા કહો. હવે બાળકોને પોતાનો અનુભવ જણાવવા કહો અને મનપસંદ અવાજ બોલવા માટે પ્રોત્સાહિત કરો. હવે બાળકોને પથ્થર, સૂકા પાંદડા વગેરેથી આકાર સજાવવા માટે કહો. હવે હાથ ધોવાનું મહત્ત્વ સમજાવો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને છલાંગ મારો રમત રમાડો. ત્યારબાદ બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. ધ્વનિ ઉત્પન્ન કરતી વસ્તુઓ લો, જેમ કે ચાવી, ચમચી, ઘંટડી વગેરે. બાળકના આંખે પટ્ટી બાંધો. કોઈ અવાજ સંભળાવો અને તેને અંદાજ લગાવવા માટે કહો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. બાળકના માથે હાથ ફેરવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને પ્રેઝન્ટ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે બાળકોને દોસ્તી અને સહયોગ વાર્તા કહો. ત્યારબાદ બાળકોને વાર્તા કેવી લાગી, તમને વાર્તામાં શું ગમ્યું, શું ના ગમ્યું બોલવા માટે પ્રેરિત કરો. હવે બાળકોને વસ્તુઓનો શરૂઆતનો અવાજનો પરિચય આપો, જેમ કે વાડકીનો વ. હવે બધાને સરળ આકારની મદદથી મનપસંદ ચિત્ર દોરવા માટે પ્રોત્સાહિત કરો. હવે સવારે તમે કયા કયા અવાજ સાંભળો છો અને તેનો અવાજ મોટો હોય છે કે ધીમો તે બોલવા કહો.
બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. હવે બહાર જઈને દડો રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો અને આજે કોણે શું સરસ કર્યું બોલવા માટે કહો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. ઉપલબ્ધ સામગ્રી જેમ કે બોટલના ઢાંકણ, સ્પંજ અથવા શાકભાજીના ટુકડા જેવી ઘરેલું વસ્તુઓ લો. તેને રંગમાં બોળી કાગળ પર કળા અથવા પેટર્ન બનાવવા માટે પ્રોત્સાહિત કરો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળકને ગળે લગાડી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા રહી શરીરના અંગ ઉપર નીચે ફરો ફરો બાળગીત કરાવો. હવે બાળકોને પોતાના નામનો પહેલો અવાજ બોલવા માટે કહો.
હવે બોર્ડ પર ખુશ, ઉદાસ, ગુસ્સો વગેરે ભાવના ચિત્રો દોરો અને તેઓ આવું ક્યારે અનુભવે છે પૂછો.
ત્યારબાદ બધા બાળકોને સરળ આકૃતિ સજાવવા માટે સળી, ફૂલ, રંગ વગેરેનો ઉપયોગ કરવા માટે માર્ગદર્શન આપો. હવે બાળકોને ત્રણ ચાર ઝાડ છોડની ઓળખ કરવામાં મદદ કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને કોથળા કૂદની રમત રમો. ત્યારબાદ બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો અને આજે કોણે શું સરસ કર્યું બોલવા માટે કહો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. બાળકોને આસપાસ ફેરવો. પ્રાણીઓને ઓળખવામાં મદદ કરો, જેમ કે તેમનો રંગ, તેઓ શું ખાય છે, તેમનો અવાજ વગેરે. આજે આપણે ધ્વનિ ઓળખ વિશે જાણ્યું. માતા પિતાને જાણકારી આપીએ કે બાળકોને ઘરે અલગ અલગ પ્રકારની ધ્વનિ ઓળખ કરવામાં મદદ કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.